સૌપ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં આપણે જાણીશું વિવોના મોબાઈલમાં ગુજરાતી ભાષા કેવી રીતના કરવી. હા મિત્રો, તમારી પાસે પણ વિવોનો એક સ્માર્ટ મોબાઈલ છે અને તમે એની અંદર ગુજરાતી ભાષા કરવા માગો છો તો આ વીડિયો તમારા માટે. તો ચાલો આપણે વિડીયોને શરૂ કરીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં સેટિંગ એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. તમે જેવા સેટિંગ એપ્લિકેશનને ઓપન કરશો એટલે આગળ આવું પેજ આવશે. તો મિત્રો, અહીંયા તમે નીચે સ્કોર કરીને જવાનું છે. નીચે સ્કોર કરીને જશો, લાસ્ટમાં બીજા નંબર લખેલા સિસ્ટમ, તો અહીંયા તમારે સિસ્ટમ પર ક્લિક કરી દેવાની છે. તમે જેવા સિસ્ટમ પર ક્લિક કરશો એટલે આગળ ઘણા બધા ઓપ્શનો ખુલશે. તો મિત્રો, અહીંયા તમારે લેંગ્વેજ એન્ડ ઇમ્પોર્ટન્ટ પર ક્લિક કરી દેવાની છે. એના પર ક્લિક કરશો એટલે આગળ આવું પેજ આવશે. તો તમારે લેંગ્વેજ પર ક્લિક કરી દેવાની છે. લેંગ્વેજ પર ક્લિક કર્યા પછી અહીંયા તમારા મોબાઈલ લેંગ્વેજ ડાઉનલોડ કરેલા છે તો અહીંયા બતાવશે. અહીંયા મારા મોબાઈલને બતાવે છે, પણ તમારા મોબાઈલમાં ના બતાવે તો અહીંયા તમારા મોબાઈલમાં ગુજરાતી ભાષા ના બતાવે તો એડ લેંગ્વેજ પર ક્લિક કરી દેવાની છે. એડ લેંગ્વેજ પર ક્લિક કર્યા પછી આગળ આવું પેજ આવશે. તો મિત્રો, અહીંયા તમારે ગુજરાતી ભાષાને શોધી લેવાની છે. ગુજરાતી ભાષાને શોધ્યા બાદ ગુજરાતી પર ક્લિક કરી દેવાની છે. એના પર ક્લિક કરશો એટલે ઉપર અહીંયા તમારે ભાષા એ એડ થઈ જશે. એના પર ક્લિક કર્યા પછી અહીંયા જોઈશું એડ થઈ ગઈ છે. એના પર ક્લિક કર્યા પછી અહીંયા એડ થઈ જશે. હવે મોબાઈલમાં ગુજરાતી ભાષા સેવ કરવા માટે તમારે ગુજરાતી ભાષા પર ક્લિક કરીને રાખવાનું છે. ક્લિક કરીને રાખીને ઉપર તમારે ખેંચીને લઈ જવાની છે, ત્યારે તમારા મોબાઈલમાં ગુજરાતી ભાષા થઈ જશે. તમે જોઈ શકો છો અહીંયા ગુજરાતી ભાષા થઈ ગઈ છે. તો મિત્રો, આવી રીતે તમે પણ તમારા મોબાઈલમાં ગુજરાતી ભાષા કરી શકો છો. આ વિડીયોમાં થોડુંક પણ કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.